વડોદરા ખાતે પાંન્ડેય પરિવાર દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન કરાયું. વડોદરા ખાતે ચિરાગભાઈ પાંન્ડેય પરિવાર દ્વારા ભવ્ય ગણેશ ઉત્સવનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે વડોદરા મેયર પિંકીબેન સોની, શ્રીમતી રાખીબેન શાહ, વિનોદભાઈ ભરવાડ, અમૃતભાઈ રાઠોડ, મનોજભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહી વિઘ્નહર્તા ગણેશજીના દર્શનનો લાભ લીધો હતો. પધારેલા તમામ મહેમાનોને પાંન્ડેય પરિવારે આવકાર્યા હતા.
વડોદરા શહેર કલા અને સંસ્કૃતિની સંસ્કારી નગરી અને એમાં ગણેશોત્સવ કે ગલીએ ગલીએ પ્રત્યેક ઘરમાં ભગવાન શ્રી ગણેશજી મહેમાન બને અને સૌ ભાવિ સૌ ભાવિક ભક્તો એમને સ્નેહ સાથે એમની પૂજા કરે, આરાધના કરે, અર્ચન કરે અને આ પૂજન અર્ચનમાં અમને પણ ભાગ, આ અર્ચનનો ભાગ બનવા મળે. વડોદરા શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર આવેલા પાંન્ડેય પરિવાર દ્વારા છેલ્લા ચાર વર્ષથી પ્રતિવર્ષ આયોજન, એટલે કે આ પાંચમું વર્ષ જ્યારે ગણેશજીનું ઘરમાં સ્થાપના પણ કરવામાં આવે અને એમની પૂજા આરાધના કરવામાં આવે. આજે ગણેશજીના વિસર્જનના કાર્યક્રમના અવસર પર પ્રતિવર્ષ ચિરાગભાઈ દ્વારા અમને સૌને ખૂબ સ્નેહથી આમંત્રિત કરવામાં આવતા હોય છે અને પરિવાર સાથે સૌ સાથે મળી અને અમે ભગવાન ગણેશજીની પ્રાર્થના કરી, આરતી કરી અને ગણેશજી બધાને પોતાના આશીર્વાદના ક્ષેત્રમાં રાખે તેવી પ્રાર્થના પણ કરી. હું સૌને ગણેશોત્સવ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
ગણપતિ બાપ્પા મોર્યા. આજે અમારા ત્યાં સિદ્ધાર્થ પાર્ક સોસાયટીમાં છેલ્લા પાંચ વર્ષથી સતત ગણપતિનું આગમન થઈ રહ્યું છે. ખૂબ હર્ષોલ્લાસ સાથે અમે ઉજવી રહ્યા છે દર વર્ષની જેમ આ વર્ષે પણ, જેમાં આજે મેયરશ્રી, વોર્ડના કોર્પોરેટરશ્રીઓ ઉપસ્થિત રહ્યા, હર્ષોલ્લાસની લાગણી અનુભવી રહ્યા છે. ખૂબ ખૂબ આનંદથી ભગવાનને પ્રાર્થના છે કે બરોડાનો વિકાસ થાય, લોકો સુખી રહે એવી પ્રભુને દંડવત પ્રણામ કરીને હાથ જોડીને પ્રાર્થના છે. પાંન્ડેય, બીજેપી સક્રિય સદસ્ય, વોર્ડ નંબર ચાર.